નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ સામાજિક વિજ્ઞાન પાઠ દસ સરકારના અંગો. વિદ્યાર્થી મિત્રો, આગળના લેક્ચરની અંદર આપણે લોકસભાના સ્પીકર એટલે કે અધ્યક્ષ વિશેની માહિતી મેળવી ગયા. ત્યાર પછી આ લેક્ચરની અંદર આપણે ખરડા વિશેની માહિતી મેળવીશું. આમ તો વિદ્યાર્થી મિત્રો, તમે નાના ધોરણથી સાંભળતા આવો છો કે ખરડો કાયદો ક્યારે બને, જેમાં ઉત્તરમાં તમે સાંભળેલું છે કે રાષ્ટ્રપતિ સાઇન કરે એટલે ખરડો કાયદો બને છે. પણ આ લેક્ચરની અંદર એ ખરડાની પૂર્ણ વિધિ જે છે એ આપણે સમજવાની છે કે ખરડામાંથી કાયદાનું સ્વરૂપ કઈ રીતે આપવામાં આવે છે. હવે એ સમજીએ એની પહેલાં ખરડો કોને કહેશું એ જોઈએ તો કાયદા માટેની જે દરખાસ્ત કરવામાં આવે છે એને આપણે ખરડો એટલે કે વિધેયક કહેવાય છે. સામાન્ય ઉદાહરણ આપું તો જે પણ કાંઈ કાયદો ઘડવાનો છે એના કાગળ ઉપર જે લખાણ લખવામાં આવતું હોય છે એને સામાન્ય રીતે આપણે ખરડાનું સ્વરૂપ છે એ કહી શકીએ. વિદ્યાર્થી મિત્રો, સંસદમાં તમને ખબર જ છે કે કાયદા ઘડાય છે. હવે નવા કાયદા પણ ઘડાતા હોય, જૂના અને અપ્રસ્તુત કાયદાઓ રદ પણ થતા હોય. હાલના સમય સાથે ઘણા કાયદા છે એ જૂના થઈ ગયા હોય તો એ કાયદા રદ પણ થતા હોય, ઘણા કાયદાની અંદર સુધારા વધારા કરવાના હોય. આવું મહત્ત્વનું કાર્ય છે એ સંસદ ધરાવે છે. તો એ ખરડા આપણે જોઈએ તો સામાન્ય ખરડો હોય, નાણાકીય ખરડો હોય અને બંધારણીય સુધારાઓનો ખરડો હોય છે. એ તમામ ત્રણે ત્રણની પ્રક્રિયા છે એ આપણે વિધિવત રીતે સમજવાની છે અને એ કઈ રીતે કાયદાનું સ્વરૂપ ધારણ કરે છે એ સમજવાનું છે. એની પહેલાં બીજી વિગત જોઈએ તો કોઈ પણ ખરડાને સંસદના બે ગૃહોમાંથી કોઈ પણ એક ગૃહમાં રજૂ કરી શકાય છે. સામાન્ય રીતે બાબતમાં વાત કરીએ તો કોઈ પણ ખરડાને ખરડો પ્રધાન અથવા ગૃહના કોઈ સભ્ય દ્વારા રજૂ થઈ શકે છે. સંસદના બંને ગૃહોએ સુધારા વિના કે સુધારા સાથે સંમતિ આપેલ હોય તેવા સુધારાઓ સહિત કોઈ ખરડાને ગૃહ દ્વારા સંમતિ આપેલ ન હોય ત્યાં સુધી તે ખરડો સંસદના બંને ગૃહોમાં પસાર કરેલ હોવાનું ગણાશે નહીં. વિદ્યાર્થી મિત્રો, અહીં ખાસ આપણે સામાન્ય જે ખરડો છે એના જોગવાઈ વિશે માહિતી મેળવી રહ્યા છીએ કે સામાન્ય ખરડાની અંદર કોઈ પણ ખરડાને સંસદના બે ગૃહોમાંથી કોઈ પણ એક ગૃહમાં રજૂ કરી શકાય છે. હવે સંસદમાં ખરડો રજૂ કરતા પહેલાં લોકસભામાં સ્પીકરની અને રાજ્યસભામાં અધ્યક્ષની પરવાનગી મેળવવી પડે છે. હા વિદ્યાર્થી મિત્રો, સામાન્ય જે ખરડામાંથી કાયદો બનવાની જે રચના છે એમાં લોકસભામાં સ્પીકરની અને રાજ્યસભામાં અધ્યક્ષની પરવાનગી મેળવવી પડે છે. સામાન્ય ખરડો સંસદના બંને ગૃહોમાંથી કોઈ પણ ગૃહમાં રજૂ થઈ શકે છે. એવું જરૂરી નથી કે એ લોકસભાની અંદર જ પહેલાં રજૂ થવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે અમુક ખરડા વિશે માહિતી મેળવશું, એમાં આવશે કે એ પહેલાં લોકસભાની અંદર જ રજૂ થવો પડે. પણ અહીંયા સામાન્ય ખરડો છે તો એ સંસદના બંને ગૃહોમાંથી કોઈ પણ ગૃહની અંદર એ રજૂ થઈ શકે છે. તે પ્રધાનમંડળના કોઈ પણ પ્રધાન અથવા ગૃહના કોઈ પણ સભ્ય દ્વારા રજૂ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા તમને ખબર છે કે અલગ અલગ પ્રધાન હોય છે, તો પ્રધાનોને ઘણી બધી સમસ્યાઓ હોય છે. કોઈ નવા ખરડાઓ રચવાનું જે વિચારધારા આવતી હોય છે, તો એવા સમયે જે તે પ્રધાન છે એ પ્રધાન હોય કે ગૃહના કોઈ સભ્ય હોય એના દ્વારા એ ખરડો રજૂ થઈ શકે છે. સામાન્ય ખરડો રાષ્ટ્રપ્રમુખ પાસે સહી માટે મોકલવામાં આવે તે પહેલાં તેને બંને ગૃહોમાં ત્રણ વાંચનમાંથી પસાર થવું પડે છે. હા વિદ્યાર્થી મિત્રો, જે તે સામાન્ય ખરડો છે એ રાષ્ટ્રપતિ પાસે જ્યારે પહોંચે છે તો એને સૌપ્રથમ ત્રણ વાંચનમાંથી પસાર થવું પડે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં ખરડા વિશેની થોડીક બીજી વિગતો વિશે જોઈએ તો સંસદના બંને ગૃહોએ સુધારા વિના કે સુધારા સાથે સંમતિ આપેલ હોય તેવા સુધારાઓ સહિત કોઈપણ ખરડાને ગૃહ દ્વારા સંમતિ આપેલ ન હોય ત્યાં સુધી તે ખરડો સંસદના બંને ગૃહોમાં પસાર કરેલ હોવાનું ગણાશે નહીં. વિદ્યાર્થી મિત્રો, મેં હમણાં જ તમને કીધું કે જે પણ ખરડો છે એ ગૃહના જે ગૃહમાં પસાર થાય તો એમાં સ્પીકરની, અધ્યક્ષની પરવાનગી લેવી પડે છે. એના વગર એને પસાર કરી શકાય નહીં. સંસદમાં વિચારાધીન કોઈ ખરડો ગૃહની સત્ર સમાપ્તિને કારણે રદ થઈ શકશે નહીં. રાજ્યસભામાં વિચારાધીન હોય અને લોકસભાએ પસાર ન કરેલો હોય તો તેવો ખરડો લોકસભાનું વિસર્જન થતાં રદ થશે નહીં. વિદ્યાર્થી મિત્રો, ફરી પાછું સમજજો, રાજ્યસભામાં વિચારાધીન હોય અને લોકસભાએ પસાર ન કરેલ હોય તો તેવો ખરડો લોકસભાનું વિસર્જન થતાં રદ થશે નહીં. તમને ખાસ ખબર છે કે લોકસભાની મુદત છે એ પાંચ વર્ષની છે. તો અહીં સમજૂતી શું છે કે રાજ્યસભામાં વિચારાધીન હોય અને લોકસભાએ પસાર ન કરેલો હોય. વિદ્યાર્થી મિત્રો, લોકસભા હોય કે રાજ્યસભા, જે ગૃહની અંદર સૌપ્રથમ ખરડો રજૂ થાય છે તો એ બીજા ગૃહ પાસે પણ જાય છે. બંનેની સંમતિ સાથે એ ખરડો આગળ વધતો હોય છે. એમાં પણ અલગ અલગ પ્રક્રિયા હોય છે જે આગળ તમને હમણાં સમજાઈ જશે. તો અહીંયા રાજ્યસભા વિશે માહિતી છે કે રાજ્યસભામાં વિચારાધીન હોય અને લોકસભાએ પસાર ન કરેલો હોય તો તે એ ખરડો લોકસભાનું વિસર્જન થતાં રદ થશે નહીં. એટલે એ આગળ રાજ્યસભાની અંદર એ ખરડો આગળ વધશે. લોકસભામાં વિચારાધીન હોય અથવા પસાર કરેલ હોય અને રાજ્યસભામાં તે ખરડો વિચારણા હેઠળ હોય તો લોકસભાનું વિસર્જન થતાં રદ થશે. જ્યારે સંસદના બંને ગૃહો વચ્ચે કોઈ ખરડો પસાર કરવાની બાબતમાં મતભેદ ઊભો થાય ત્યારે રાષ્ટ્રપતિ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવી શકે છે. ઘણી વખત એવું થાય છે કે કોઈ ખરડાની અંદર મતભેદ થતા હોય છે તો એવા સમયે રાષ્ટ્રપતિ સંસદના બંને ગૃહોની સાથે બેઠક બોલાવે છે અને ત્યાર પછી એમાં મતદાન કરવામાં આવે છે, જેમાં ખરડો બહુમતીથી પસાર કરી શકે છે. સંયુક્ત બેઠકનું સંચાલન લોકસભાના અધ્યક્ષ જ સંભાળે છે. હા વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ સંયુક્ત બેઠક થાય છે ત્યારે એનું સંચાલન છે એ લોકસભાના અધ્યક્ષ જ કરે છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી હવે આપણે જે સામાન્ય ખરડો છે એની વિધિ વિશેની માહિતી મેળવશું, એટલે કે સામાન્ય ખરડો કાયદો કઈ રીતે બને છે તો એના વિશે હું તમને કહું તો ત્રણ વાંચનમાંથી એ પસાર કરવામાં આવે છે. તો હવે વાંચન એટલે કઈ રીતે? તમામ સામાન્ય ખરડાઓને પ્રધાનો દ્વારા ગૃહમાં રજૂ કરવાની એટલે કે પ્રસ્તુત કરવાની જે ક્રિયા છે એને પ્રથમ વાંચન કહેવામાં આવે છે, જેમાં ખરડાનું શીર્ષક, ઉદ્દેશો, કારણોનું જે વર્ણન છે એ કરવામાં આવે છે. પ્રથમ વાંચનમાં ખરડાની સામાન્ય માહિતી પર મુખ્ય મુદ્દાઓની ચર્ચા થાય છે અને જરૂર પડે તો મતદાન કરવામાં આવે છે. હા વિદ્યાર્થી મિત્રો, પ્રથમ વાંચન વિશે આપણે જોઈએ તો ખરડો રજૂ કરનાર જે મંત્રી કે સંસદ સભ્ય ગૃહમાં ખરડાનું વાંચન કરી ખરડાના હેતુઓ અને બીજી મહત્ત્વની જે બાબતો છે એનાથી ગૃહને જે પણ કંઈ પ્રધાનો છે એનું ધ્યાન એના ઉપર કેન્દ્રિત કરાવે છે. ત્યાર પછી ગૃહમાં ખરડા ઉપર ચર્ચા થાય છે. ગૃહ ખરડાને મંજૂર કરે તો તે બીજા વાંચનમાં જાય છે. ત્યાર પછી બીજું વાંચન થાય છે. બીજા વાંચન દરમિયાન ખરડાની દરેક કલમ પર ગૃહના સભ્યો વિસ્તૃત ચર્ચા કરે છે, એટલે કે કલમવાર ચર્ચા થાય છે બીજા વાંચનમાં. તેના હેતુઓ અને તેના પ્રત્યાઘાતોની છણાવટ થાય છે. તેમાં જનતા, જૂથો, સમૂહો કે સંસ્થાઓના વિરોધ પક્ષના અભિપ્રાયો આધારે સુધારાઓ કરવામાં આવે છે અને અંતે તેના પર મતદાન થાય છે. હા વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો જે પણ બીજા વાંચનની અંદર ખરડો પસાર કરવામાં આવતો હોય છે તો એવા સમયે એ ખરડાની પ્રત્યેક જે બાબતો હોય છે એના ઉપર છણાવટ કરવામાં આવે છે. જે પણ કંઈ લોકો છે એના ઉપર એના પ્રત્યાઘાતો કેવા પડશે, તમામ વિગતો વિશે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, કેટલીક વાર ગૃહમાં કાર્યબોજો વધુ હોવાથી ખરડા પર વિગતે ચર્ચા થઈ શકતી નથી, માટે જે તે વિષયના તજજ્ઞો વિશેષ જ્ઞાન ધરાવતા સભ્યની પ્રવર સમિતિને એ સોંપી દેવામાં આવે છે, જેઓ ખરડાને ચકાસે છે. લોકમતનો ખ્યાલ રાખી વિગતવાર ચર્ચાના અંતે જરૂરી સુધારાની ભલામણ સૂચવતો અહેવાલ એને સોંપી દેવામાં આવે છે. તો આ જે સમિતિ તૈયાર કરે છે એને પ્રવર સમિતિ તરીકે ઓળખવામાં આવે છે. તે જે તજજ્ઞ વ્યક્તિઓની બનેલી હોય છે અને ત્યાર પછી ખરડાને ત્રીજા વાંચન માટે રજૂ કરવામાં આવે છે. ત્યાર પછીનું છે ત્રીજું વાંચન. હવે પ્રવર સમિતિના અહેવાલ પછી એ અહેવાલને આધારે ગૃહમાં ખરડાનું ત્રીજું વાંચન થાય છે. ત્રીજા વાંચનને અંતે ગૃહ ખરડાને બહુમતીથી પસાર કરે તો તેને સંસદના બીજા ગૃહમાં મોકલવામાં આવે છે. બીજા ગૃહમાં પણ ખરડાને ત્રણ વાંચનમાંથી પસાર થવું પડે છે. આમ બંને ગૃહોમાંથી પસાર થયા પછી ખરડાને રાષ્ટ્રપ્રમુખની સહી માટે મોકલવામાં આવે છે. રાષ્ટ્રપ્રમુખ સહી કરે પછી તે કાયદો બને છે. વિદ્યાર્થી મિત્રો, સામાન્ય રીતે હું તમને એક ઉદાહરણ આપું તો હમણાં થોડાક સમય પહેલાં, એકાદ વર્ષ પહેલાં છે એ તમને ખ્યાલ છે, ત્રણસો સિત્તેરની કલમ છે એ રદ કરવામાં આવી. તો એ રદ કરવી એ તરત રદ ન થઈ શકે, કેમ કે એ જે કાયદો બનેલો હતો, એટલે કે એની જે કલમ હતી એને દૂર કરવાની હતી, તો એ આ બધી પ્રોસેસમાંથી એટલે કે ત્રણેય વાંચનમાંથી એને પસાર થવું પડ્યું હોય. પહેલાં વાંચનમાં જે પણ કંઈ મંત્રી હોય એના એની એની રજૂઆત કરે, પછી બધા સભ્યોની ચર્ચા વિચારણા કરે, પ્રવર સમિતિને એ સોંપવામાં આવ્યું અને ત્રીજ ત્રીજી વખત ઔપચારિક જે પણ કંઈ બાબતો હોય છે એ છે એ કરવામાં આવી અને ત્યાર પછી બીજા ગૃહમાં પસાર થયું અને ત્યાર પછી સંસદના જે ગૃહ છે, બંને ગૃહ, એમાં એનું મતદાન કરવામાં આવ્યું અને પછી જે પણ કંઈ બહુમતી આવી એ બહુમતીને આધારે રાષ્ટ્રપતિ સાઇન કરી અને એને કાયદાનું સ્વરૂપ આપ્યું, એટલે કે એ કાયદો રદ થયો ત્રણસો સિત્તેરની કલમનો. વિદ્યાર્થી મિત્રો, આ તો ઉદાહરણ થોડાક સમય પહેલાંનું છે એટલે તમને તરત જ ધ્યાન દોરાય એટલા માટે ઉદાહરણ આપ્યું. એવા તો ઘણા બધા છે એ કાયદા નવા ઘડાતા હોય, જૂના હાલના સંગત સમય સાથે સુસંગત ન હોય તો એવા રદ પણ થતા હોય, ઘણા નવા કાયદા બને અથવા તો જે પણ કંઈ કાયદા ઘડાયેલા છે એમાં સુધારા વધારા પણ થતા હોય, તો એ બધાની પ્રોસેસ છે એ આ રીતે હોય છે.
હવે વિદ્યાર્થી મિત્રો, અહીં તમને છેલ્લે મેં કીધું કે રાષ્ટ્ર પ્રમુખ સહી એટલે રાષ્ટ્રપ્રમુખ કયો કે રાષ્ટ્રપતિ કયો, બે એક જ વ્યક્તિ છે. સહી કરે એટલે તે કાયદો બને છે. પણ તેના માટે સહી કરતા પહેલાં રાષ્ટ્રપ્રમુખને જરૂર લાગે તો ખરડાને પોતાની પાસે એ રાખી મૂકી શકે છે કે સંસદમાં પુનઃ વિચારણા માટે પાછો મોકલી પણ શકે છે. હવે એ પોતાની પાસે રાખે તો એના ઉપર એ પોતે આખું વાંચન કરી વિચાર કરે છે, અને જો સંસદ પાસે એને પાછું મોકલે તો ફરી પાછું ત્રણેય વાંચનમાંથી બંને ગૃહોમાંથી એને પસાર થવું પડે. એટલે ફરીથી એ જ વિધિથી ખરડાઓ બંને ગૃહોમાં પસાર થાય તો રાષ્ટ્રપ્રમુખને ફરી પાછો એની પાસે જ્યારે એ કાયદો આવે તો એને ઉપર સાઇન કરવી જ પડે છે. હવે વિચાર કરો, તમને એમ થાય કે સાઇન કરવી જ પડે એટલે બીજી વખત કરવી જ પડે? હા, કેમ કે એ જ્યારે ફરી પાછું જે પણ કંઈ ગૃહના સભ્ય પાસેથી પસાર થઈને આવેલું હોય, પ્રવર સમિતિ પાસેથી ફરી પાછું પસાર થઈને આવ્યું હોય, તો એમાં કાંઈ ઉણપ જ રહેતી જ નથી. એ તજજ્ઞ વ્યક્તિઓ હોય છે. એટલે પછી રાષ્ટ્રપતિ છે એ એની ઉપર સાઇન કરી નાખે છે, એટલે કે ખરડો કાયદો બને છે અને ત્યાર પછી તેને સરકારી ગેજેટમાં પ્રસિદ્ધ કરવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમને એમ થાય અહીંયા ગેજેટ એટલે શું? તો ગેજેટના અલગ અલગ પ્રકારો છે, જેમાં તમે જો કે વર્તમાનપત્રો છે, ટીવી છે, હાલમાં તો આપણો મોબાઈલ છે, એ બધા દ્વારા આપણે માહિતી મળે છે કે આ કાયદો ઘડાયો. જે ત્રણસોની સિત્તેરમી કલમ છે એ દૂર થઈ તો આપણે થોડી ખબર હતી, પણ આપણે ટીવીના માધ્યમ દ્વારા, છાપાના માધ્યમ દ્વારા એની માહિતી મળી. તો એ જ સમય દરમિયાન તમને ખાસ ખબર છે કે જમ્મુ કાશ્મીરની અંદર જે ઓનલાઈન સેવાઓ છે, ટીવી છે, એ બધું બંધ રાખવામાં આવેલું હતું, કેમ કે એ લોકોને એનાથી માહિતગાર કરવા હતા નહીં. આ તો એ સમયનો જે માહોલ હતો એના વિશે મેં તમને સમજૂતી આપી કે એના ઉપરથી તરત જ તમે સમજૂતી છે એ મેળવી શકો છો. એટલે કે આપણે આ બધી જે કાયદાઓ વિશેની માહિતી છે એ કઈ રીતે મળે? તો કે સરકારી ગેજેટમાં છે એને પ્રસિદ્ધ કરવામાં આવે, વર્તમાનપત્રની અંદર એ આવી જાય છે, સમાચાર એટલે કે ન્યૂઝ જે ચેનલો હોય છે એમાં આવે છે, મોબાઈલની અંદર બધું આવી જાય છે. એટલે કે આપણે એ કાયદા વિશેથી માહિતગાર થઈએ છીએ. અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે સામાન્ય ખરડા વિશેની માહિતી મેળવી, એના વિશેની હજી પણ આગળના વિડીયોની અંદર માહિતી મેળવશું. તો આ લેક્ચર છે એ આપણો અહીંયા પૂરો કરીએ છીએ. તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો.